જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ.
હા, બોલો.
શિવ, શક્તિ,
હા,
બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, આમાં ફરક શું?
શિવ, શક્તિ, બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ, આમાં ફરક શું?
હા, આ વિશે સમજણ આપો ને.
સારું, ધ્યાનથી સાંભળજો.
ભલે.
ભગત, અત્યારે ઘણા માણસો શિવશંકરને એક જ કહે છે, પણ અસલમાં એક નથી, બરાબર? શિવ જે છે તે સ્વયં આત્મા છે, શક્તિ છે એ સુરતા છે. પછી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ શિવ શક્તિના ત્રણ બાળકો કહેવાય તોય ભલે, ત્રણ ગુણ કહેવાય હોય તોય ભલે, બરાબર? શિવ સ્વરૂપી આત્મામાંથી સુરતા, જેને હું માયાની મંડાણમાં જોગણી કહું છું, જોગણી એ જ શક્તિ, આ શિવની શક્તિ છે. શિવની શક્તિ જે છે એ શક્તિ દ્વારા શક્તિ જ્યારે રજોગુણમાં પ્રવેશ કરે છે ત્યારે સૃષ્ટિનું સર્જન થાય છે. એ જ શક્તિ જ્યારે સત્વગુણમાં પ્રગટ કરે છે, પ્રગટ પ્રવેશ કરે છે ત્યારે પાલન થાય છે. એ જ શક્તિ જ્યારે મહેશ મતલબ તમોગુણમાં પ્રવેશ કરે છે ત્યારે સંહાર થાય છે. આમ આ જે શક્તિ છે, શિવની શક્તિ, શિવ સ્વયં આત્મા, શક્તિ એ જ ચૈતન્ય શક્તિ, એ જ સુરતા, એ આ ત્રણ ગુણોને ચલાવે છે અને ત્રણ ગુણો દ્વારા સર્જન પાલનને સંહાર કરે છે. એ ત્રણ ગુણો દ્વારા બ્રહ્મા દ્વારા દુનિયા બનાવવામાં આવી, વિષ્ણુ દ્વારા પાલન કરવામાં આવે છે, શંકર દ્વારા ફરી સંહાર કરવામાં આવે છે. આ રીતે ત્રણ ગુણોથી આ દુનિયાનું હે સર્જન પાલનને સંહાર આ ચાલ્યા કરે છે. પણ ત્રણ ગુણથી ઉપર શક્તિ છે અને ચલાવનાર ત્રણે ત્રણ ગુણને ભગવાન શિવની ચૈતન્ય શક્તિ, જેને આપણે સુરતા કહીએ છીએ, આ એ છે, બરાબર? એને ચલાવે છે. હવે તમે લૌકિક દ્રષ્ટિએ પણ જોજો, ક્યાંય પણ જ્યાં ભગવાન શંકરનું મંદિર હશે, શંકર કયો કે મહેશ કયો, સરવાળા બે એક જ છે, બરાબર?
જ્યાં ભગવાન શંકરનું મંદિર હશે ને ત્યાં તમે જોજો, એક બાજુ હનુમાનજી મહારાજ હશે, એક બાજુ ગણપતિ મહારાજ હશે, આગળ નંદી હશે, કાચબો હશે, બરાબર? અને ભગવાન શંકરની મૂર્તિ હશે અંદર, હાથમાં ત્રિશુલ હશે, ત્રિશુલમાં ડમરું બાંધેલું હશે, ગળામાં નાગ હશે, જટા હશે, બરાબર? અને જટામાંથી ગંગધાર વહેતી હશે, બરાબર? અને એનું મંદિર હશે, ત્યાં આ બધું હશે. આ ભગવાન શંકરનું મંદિર છે, મૂર્તિ હશે. અને એ જ્યારે મંદિર ભગવાનનું બનાવવામાં આવે છે, શંકર ભગવાનનું, ત્યારે શંકર ભગવાનની મૂર્તિ જે છે ને એ દરવાજામાંથી પ્રવેશ થાય અંદર, મૂળ વચમાં સ્થાનમાં, જ્યાં મૂર્તિને ગોઠવવામાં આવે સ્થાન, ત્યાં એ દરવાજામાંથી લઈ જવામાં આવે મૂર્તિને. એ ભગવાન શંકરનું મંદિર હશે. પછી જ્યાં શિવનું મંદિર હશે, બરાબર, ત્યાં માત્ર શિવલિંગ હશે, તમે જોજો. અને એ શિવલિંગ જ્યારે આપણે ભગવાન શિવનું મંદિર બનાવીએ છીએ, જો કે શિવનો કોઈ આકાર જ નથી, આ તો લોકોની જાણ ખાતર એને સમજાવવા માટે એનું મંદિર બનાવવામાં આવે છે, બરાબર? શિવનું જ્યાં મંદિર બનશે ત્યાં મંદિર તૈયાર થઈ જાય પછી ઉપર ઘુમ્મટ બનાવવામાં આવે, ઘુમ્મટ, શિખર જેને આપણે કહીએ, શિખર બનાવવામાં આવે ને, એટલે શિખર ઉપર હોલ હોય, હોલ. જ્યારે મંદિર તૈયાર થઈ જાય ત્યારે શિખરને પૂર્ણ શિખર તૈયાર નથી કરવામાં આવતું. શિખર બનાવે ને પછી શિખરની ઉપરથી શિવલિંગને પધરાવવામાં આવે છે મંદિરની અંદર, શિખરની ઉપરથી પધરાવવામાં આવે છે. તમે જોઈ લેજો, ગમે ત્યાં પૂછી લેજો તમે કોઈને. શિવલિંગ એ શિખર ઉપરથી મંદિરની અંદર પ્રવેશ કરી ગઈ, મૂળ સ્થાનમાં તે વચ્ચોવચ્ચ, બરાબર? પછી એ શિખરને બંધ કરી દેવામાં આવે, એ શિખરને. પછી એ શિખર કમ્પ્લીટ રીતે એની ઉપર બધું કરવામાં આવે છે, ધજા અને જે જે શિખરની ઉપર આપણે ગોઠવણી કરતા હોઈએ છીએ તે બધું, બરાબર? તાંબાનું, ચાંદીનું કે સોનાનું જે કાંઈ ઉપર આપણે ઘુમ્મટ પણ રાખતા હોઈએ છીએ, બરાબર? એ જ રીતે હવે આનો અર્થ એ થાય છે કે ભગવાન શિવ જે છે તે સ્વયં આત્મા છે, એટલા માટે શિવ ભગવાન આત્મા દસમા દ્વારમાંથી પ્રવેશ કરતા બતાવે છે, ઉપરથી આવતા બતાવે છે.
પછી શરીરમાં પ્રવેશ કરી જાય અને દસમા દ્વારમાં જ રોકાઈ જાય છે શિખરમાં, દસમા દ્વારમાં. એને શૂન્ય શિખર કહેવાય. જેને આપણે કહીએ છીએ ને દસમો દ્વાર એ શિખર છે. જેમ મંદિરનું શિખર છે એમ દસમા દ્વારને શિખર કહેવામાં આવે છે. શિખરમાંથી જ શિવ સ્વરૂપી આત્માની જ્યોતિર્લિંગને અંદર પ્રવેશ કરવામાં આવે છે, બરાબર? પછી શિખરને બંધ કરી દે. જેમ આપણો દસમા દ્વારમાંથી જીવ આવી ગયો અને ઉપર ચામડી આવી ગઈ અને દસમો દરવાજો બંધ કરી દીધો. હવે એને દસમો દ્વાર ખુલે પછી જ આપણે ફરી પાછા નીકળીએ ને, જ્યાંથી આપણે પ્રવેશ કર્યો ત્યાંથી પાછું નીકળવું પડે ને. એટલા માટે સંતો યોગી લોકો દસમો દ્વાર ખોલીને દેહથી વિદેહ થાય છે, બરાબર? હવે આવી રીતના દસમા દ્વારમાં આત્મા રોકાણો, ઉપરથી આવ્યો દસમા દ્વારમાં રોકાણો. પછી નીચે એ શિવની જે શક્તિ છે એ આખા શરીરમાં ઉતરે છે. બંકનાળમાં થઈ, સૂક્ષ્મમાં થઈ, ઈંગડા પિંગડામાં થઈ, હૃદયમાં થઈ, આખા શરીરમાં પ્રવેશ કરે. હવે એ શિવલિંગ તમે જોજો મંદિરની વચ્ચોવચ્ચ હશે અને નીચે યોની જેવો આકાર બતાવવામાં આવશે. એ માતા પ્રકૃતિ કહો, સુરતા કહો, અને શિવ છે ને એ આત્મા છે. જ્યોતિર્લિંગ કહેવામાં આવે છે. જ્યોતિર મતલબ જ્યોતિ સ્વરૂપ છે. એ એ લિંગ જે છે એ જ્યોતિનો એક પ્રતીક છે અને આત્મા પણ જ્યોતિ સ્વરૂપ છે. અને જે યોની બતાવવામાં આવે છે નીચે એ જ પ્રકૃતિ છે, એ જ શિવની શક્તિ છે. શિવ શક્તિ આપણે કહીએ છીએ ને, એ જ શિવ શક્તિ છે. હવે જે યોની છે જેવી રીતે એને આપણું શરીર પણ તમે સમજી શકો છો, નર નારીના શરીર પણ સમજી શકો છો. નર નારીમાં બે જગ્યાએ આત્મા સરખો જ છે, છે ને? આત્માનો કોઈ નર નારીનો આકાર નથી, આકાર તો દેહ આકાર છે. એમ અહીં શિવને આત્મા કીધો છે, શક્તિને શરીર પણ કીધું છે. આખા શરીરમાં શક્તિ તો વ્યાપક છે જ ને. શક્તિને પ્રકાર શરીરને પ્રકૃતિ પણ કહેવામાં આવે છે, શક્તિ શરીરને માયા પણ કહેવામાં આવે છે, કાયાને માયા પણ કહેવામાં આવે છે. એટલે આ કાયા છે એ જ માયા છે અને માયા જે છે એ જ શિવ સ્વરૂપી આત્માની માયા છે ને એ માયા પતિ છે. જેમાં દેહનો પતિ કોણ છે? માયા. આ દેહનો ધણી કોણ છે? આ દેહનો પતિ કોણ છે? આ માયાનો પતિ કોણ છે? આત્મા. માયાનો પતિ આત્મા છે ને. દેહનો પતિ માયા, હું બોલી ગયો, ઉતાવળ થઈ ગઈ છે, પણ માયાનો પતિ છે ને એ આત્મા છે. તો માયાનો પતિ આત્મા જ છે. દેહને કાયા સમજો, કાયા એ માયા સમજો અને માયાપતિને શિવ સમજો, એ જ આત્મા સમજો. દેહને પ્રકૃતિ સમજી લ્યો. દેહ તો કારણ કે બદલતો રહે છે ને.
તો જો બદલે તો માયા. દેહ બદલતો રહે છે. બાળક જન્મે, બે વર્ષનો થાય, પાંચ વર્ષનો થાય, બાલ્યાવસ્થામાં આવે, કિશોરાવસ્થામાં આવે, યુવાન અવસ્થામાં આવે, આધેડ અવસ્થામાં આવે, હે, અને વૃદ્ધાવસ્થામાં આવે, એક દિવસ દેહનો નાશ થઈ જાય, પણ આત્મામાં કાંઈ બદલાવ નથી આવતો. શિવ જે છે ને એ એમનામ જ રહે છે, બરાબર? એટલે શિવ છે આત્મા છે, એ જ જ્યોતિર્લિંગ છે. એટલે શિવ અને શક્તિમાં ખૂબ ફરક છે અને બ્રહ્મા વિષ્ણુ મહેશમાં ફરક છે. બ્રહ્મા વિષ્ણુ મહેશને ત્રણ ગુણ પણ કહેવાય છે. બ્રહ્માનું કાર્ય સર્જન કરવું છે, વિષ્ણુનું કાર્ય પાલન કરવું છે અને ભગવાન શંકરનું કાર્ય સંહાર કરવું છે. પણ એની ઉપર શક્તિ છે. કોની શક્તિ છે? શિવની શક્તિ. અને શિવ છે એ સ્વયં આત્મા છે, સદા શિવ છે એ પરમાત્મા છે, બરાબર? બાકી શિવ શંકર, શિવ શક્તિ શંકર મતલબ બ્રહ્મા વિષ્ણુ મહેશ, આમાં જમીન આસમાનનો ફરક છે ભગત, એક નથી. પણ જેને ખબર ન પડતી હોય એક કરી નાખે છે. શું કરશો તમે? જેને ખબર નથી એક કરી નાખે છે, અર્થનો અનર્થ કરે. એટલે તો ઘણીવાર કહું છું કે ઘણા એવા આવી જાય છે યુટ્યુબમાં થાય કે શિવને શંકરને એક કરી નાખે. શું કરવું આપણે? એક નથી, શિવશંકર એક નથી. શિવ છે ને એ સ્વયં આત્મતત્વ છે. આત્મા જો કે કોઈ તત્વ નથી, પણ આત્મા જ છે. જેટલું નજરે દેખાય છે ને એ શિવની શક્તિ જ છે. શિવ છે આત્મા છે, અને જેટલું દેખાય છે એને તમે એનું સાકાર સ્વરૂપ શંકર પણ કહી શકો છો, શક્તિ પણ કહી શકો છો. સરવાળે બધું એક જ છે. એટલે ભગત શિવ શક્તિમાં ખૂબ ફરક છે. શિવ આત્મા છે, શક્તિ એની સુરતા છે અને બ્રહ્મા વિષ્ણુ મહેશ એ ત્રણ ગુણ પણ કહેવામાં આવે છે. એ ત્રણ ગુણ શક્તિના આધારે ચાલે છે અને શક્તિ શિવના આધારે ચાલે છે. શિવ એ આત્મા છે, બધાના કીડીથી માંડી કુંજર સુધી સદાશિવરૂપી પરમાત્મા, સદાશિવ સ્વરૂપી પરમાત્મા સર્વવ્યાપક છે, બરાબર? એટલે શિવ શક્તિ બ્રહ્મા વિષ્ણુ મહેશમાં આ ખૂબ અંતર છે, મેં તમને સમજાવી દીધું, બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.